નમસ્તે દર્શક મિત્રો, આજે કાલચક્રમાં આજે સવાર સવારમાં આપણે એક એવા ગંભીર વિષયની વાત કરવી છે, કારણ કે વિષય એટલા માટે છે કે આપણા નેતાઓ જે છે એ વચનો આપે છે, ઘણું બધું કહી જાય છે, ઘણું બધું બોલી જાય છે અને પછી કંઈ કરતા નથી. સવાલ એ આવીને ઊભો રહે છે. આ આપણે જોઈ શકીએ છીએ કે શહેરી વિસ્તારોમાં જે છે એ મ્યુઝિયમ, સિટી મ્યુઝિયમ, દરેક શહેરોમાં સિટી મ્યુઝિયમ બનાવવાની વાત કરી હતી આપણે 2003માં, 30મી એપ્રિલ 2003માં. તો આ જે વાત કરી હતી કે એટલા જેથી કરીને જે તે શહેરની સંસ્કૃતિ એ મ્યુઝિયમમાં દેખાય. માનો કે અમદાવાદમાં છે તો અમદાવાદમાં પોતાનું એ સિટી મ્યુઝિયમ છે અમદાવાદનું, કે જે અમદાવાદનો આખો એક ઇતિહાસ રજૂ કરે છે. તો આવા જે દરેકે દરેક શહેરમાં, ગુજરાતમાં લગભગ 250 જેટલા શહેર છે, માનો કે 250 શહેર ન હોય તો મહાનગરપાલિકાઓ જે છે 17 મહાનગરપાલિકાઓ, તો ત્યાં આ પ્રકારના સિટી મ્યુઝિયમ હોવા જોઈએ એવું આપણા એ સમયના મુખ્યપ્રધાને કહ્યું હતું કે બનાવી દો અને સુવર્ણ અક્ષરે અંકિત થઈ જશે ઇતિહાસ, રાજ્યના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત થઈ જશે. તો આ 1 મેના રોજ જે ગુજરાતનો સ્થાપના દિવસ હતો એ દિવસે કહ્યું હતું. તો પછી શું થયું? કશું જ નહીં. અને એટલા માટે આજે આપણે ચિંતા થાય છે કે નેતાઓએ કહ્યું હતું કે ભાઈ દરેક શહેરમાં જે મ્યુઝિયમ બનાવેલા છે તો એ મ્યુઝિયમમાં પરિસ્થિતિ આખી જે એટલા માટે ઊભી કરવી જોઈએ કે જેથી કરીને શહેરનો ઇતિહાસ લોકો જાણે, શહેરના લોકો જાણે અને એમાં આખી બાબતો સામે આવીને ઊભી રહે. આ અત્યંત મહત્વનું હતું, પરંતુ એ કંઈ કશું થયું નહીં. અને આજે આપણે જાણીએ છીએ કે 4,500 કરોડ રૂપિયાના ખર્ચે લોથલ પાસે એક મોટું મ્યુઝિયમ બનાવવામાં આવી રહ્યું છે. મોટું જબરજસ્ત મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે, જે કે દરિયાકાંઠાની જ માત્ર સંસ્કૃતિ રજૂ કરશે, એ સિવાય બીજી કે સંસ્કૃતિ એમાં રજૂ થવાની નથી. તો એક બાજુ આપણે આપણા જે મ્યુઝિયમ લગભગ બધા તેને ગુજરાત સરકારના પોતાના જે કહી શકાય ગુજરાત સરકાર જે સંચાલિત હોય એવા 18 મ્યુઝિયમ છે, તો એની દેખભાળ અત્યારે પૂરતી તો થતી નથી. આપણે જાણીએ છીએ કે એની ખરેખર એની પાછળ પૈસા ખર્ચવા જોઈએ, આ તે બધું હોવું જોઈએ, પરંતુ થતું નથી. અને એટલા માટે 2003માં જે મોદી સાહેબે કહ્યું હતું, આપણા મુખ્યપ્રધાન હતા, આપણે ચૂંટીને બનાવેલા મુખ્યપ્રધાન હતા, તો સિટી મ્યુઝિયમ બનાવવામાં આવશે એવું કહ્યું હતું. પણ પુરાતત્વ ખાતાના 18 મ્યુઝિયમ જે અત્યારે ગુજરાતમાં છે એની હાલત અત્યંત ખરાબ છે. ક્યુરેટર નથી, એના મ્યુઝિયમ સાચવી શકે એવા કોઈ લોકો નથી. અને એટલા માટે આજે અત્યારે ગુજરાતમાં લગભગ 6 મ્યુઝિયમ મ્યુઝિયમ બન્યા છે હમણાં હમણાં જે નરેન્દ્ર મોદી જાહેર કર્યા પછી, અને ખાનગી અને અર્ધ સરકારી 50 જેટલા મ્યુઝિયમો છે. તો બધાય થઈને લગભગ 68થી 70ની આસપાસ આખા ગુજરાતમાં જે જોવાલાયક મ્યુઝિયમ કહી શકાય એ પ્રકારના છે. પછી વ્યક્તિગત ખાનગી રીતે નાના નાના હોય અલગ વાત છે. તો આ પછી મ્યુઝિયમ જે બનવા જોઈએ ન બની શકે. આદિવાસીઓનું પણ મ્યુઝિયમ છે છોટા ઉદેપુરમાં 2003 પછી બન્યું, પણ સિટી મ્યુઝિયમ નરેન્દ્ર મોદીએ એક પણ નથી બનાવ્યું, એક પણ. ખરેખર એ ગુજરાતની સંસ્કૃતિ રજૂ કરવા માટે અત્યંત જરૂરી હતું, પરંતુ એ કંઈ થયું નથી. અને એટલા માટે આપણી સમક્ષ એક આ મહત્વની બાબત આપણે રજૂ કરવાની હતી અને આપણે જે રજૂઆત જે કરી હતી એ રજૂ થઈ ગઈ છે આપણે, પરંતુ જે ખરેખર સરકારે જે એના માટે કરવું જોઈએ એ કશું જ નથી થયું. અને એટલા માટે પાટણ અને ઉત્તર ગુજરાતમાં જે કેટલા બે મ્યુઝિયમ બનેલા છે એ મ્યુઝિયમમાં પણ આવી જ હાલત અત્યારે જોવા મળે છે. અને ખરેખર સરકારે તો આના માટે મોટો સ્કોપ છે. ભારતની સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ અને મુસ્લિમ સંસ્કૃતિ, જૈન સંસ્કૃતિ, આ બધાનું જે દર્પણ છે, આપણો ભૂતકાળ છે, ભવ્ય ભૂતકાળ, ગુજરાતનો ભવ્ય ભૂતકાળ છે, આ દરેક સિટીમાં એ પ્રદર્શિત થાય. અમદાવાદમાં જે છે તો અમદાવાદના ઇતિહાસનો જે આખો આખો ઘટનાક્રમ ક્યારે શું થયું હતું, એના ઐતિહાસિક જે દસ્તાવેજો છે એ તમામ બાબતો આજે અમદાવાદના સંસ્કાર કેન્દ્રમાં મ્યુઝિયમમાં એ મૂકેલી છે. તો આ અત્યંત આપણા માટે મહત્વનું હતું, પરંતુ આજ સુધી એમાં કશું જ નથી થયું. અને એટલા માટે આપણે આજે આ સવાર સવારમાં એની ચિંતા કરવી પડે છે કે સરકારે ખરેખર દરેક સિટીમાં મ્યુઝિયમ બનાવવા જોઈએ. જે મ્યુઝિયમ છે એની પણ અત્યંત ખરાબ હાલત છે. ઘણા બધા મ્યુઝિયમોમાંથી તો જે કલાકૃતિઓ છે, અતિ દુર્લભ કલાકૃતિઓ છે, એ પણ એમાંથી ચોરાઈ ગયા હોવાના ઘણા બધા કિસ્સાઓ આપણી સામે આવે છે. અને બીજી બાજુ 4,500 કરોડ રૂપિયાનું એક મ્યુઝિયમ બનાવવામાં આવી રહ્યું છે. તો આજે આટલી જ આપણે ચિંતા કરવી હતી અને એટલા માટે આ ચિંતા કરવી જરૂરી છે કે ગુજરાતની સંસ્કૃતિ જે છે એ મ્યુઝિયમમાંથી જોઈ, આપણો ભવ્ય ભૂતકાળ કેવો હતો એ મ્યુઝિયમમાં જોઈ શકાય છે. લોથલ, ધોળાવીરાથી લઈને 122 એવા સાઇટ જે છે કે જે આપણને ગુજરાતના ઇતિહાસને 4000 વર્ષ પાછળ સુધી લઈ જાય છે અને એના ઘણા બધા પુરાવા છે, પરંતુ એ આજે ક્યાંય જોવા નથી મળતું. જે હયાત છે એ પણ સારી રીતે સચવાતા નથી. તો આ આપણે સવાર સવારમાં એટલા માટે ચિંતા કરવી પડે છે કે આપણી સંસ્કૃતિ વિલુપ્ત થઈ રહી છે. એ સંસ્કૃતિને બચાવવા માટે, સંસ્કૃતિને હવે પછીની જે પેઢી છે એ જાણી શકે, અત્યારના લોકો જાણી શકે, એ માટે આ મ્યુઝિયમ અત્યંત જરૂરી હતું અને એટલા માટે આપણે આ ચિંતા કરી. નમસ્તે.